ચંપાપુરીમાં કૌશિકાચાર્ય નામના ઉપાધ્યાય હતા. તેમને અંગર્ષી અને રુદ્રક નામના બે શિષ્યો હતા. તેમાં પહેલો શિષ્ય અંગર્ષી સ્વભાવે સૌમ્ય, ન્યાય માર્ગે ચાલનારો તથા વિનયી હતો. કોઈ સાથે કદી છળ કપટ કરતો નહીં. એમાં પણ ખાસ કરીને ગુરુને છેતરવાની તો કદી કલ્પના પણ નહોતો કરતો. જ્યારે બીજો રુદ્રક અંગર્ષી કરતાં તદ્દન વિપરીત સ્વભાવનો હતો. ગુરુ જ્યારે જ્યારે અંગર્ષીને પ્રશંસા કરતા, રુદ્રકથી તે સહન થતું નહીં. ઈર્ષ્યાની આગથી બળતો એ હંમેશા અંગર્ષીના દોષો જ શોધ્યા કરતો હતો અને તેના દોષો શોધવામાં તે પોતાને કાર્ય કરવાના ઘણા કાર્યો પણ ભૂલી જતો. એકવાર વહેલી સવારમાં ગુરુએ તે બંનેને ઈંધણ લાવવા મોકલ્યા. અંગર્ષી તે જ સમયે ગુરુજીની આજ્ઞા માનીને ઈંધણ લેવા માટે થઈને જંગલમાં ગયો. રુદ્રક આળસુ હતો એટલે મધ્યાહ્ન સુધી દેવાલયમાં થતા નાટક જોવા રોકાયો. અચાનક તેને ગુરુજીની આજ્ઞા યાદ આવી એટલે જંગલ તરફ ચાલ્યો. માર્ગમાં તેણે અંગર્ષીને લાકડાનો મોટો ભારો લઈને આવતો જોયો. એ જોઈને એ ભય પામ્યો અને નદીના નિર્જન કાંઠા તરફ ભાગ્યો. ત્યાં નદીના નિર્જન કિનારે પંથક નામના પોતાના પુત્રને ભોજન આપીને પાછી વળતી માથે મોટો લાકડાનો ભારો ઉંચકેલી, કેડેથી વળેલી, વાંકી વળેલી એવી જ્યોતિર્યશા નામની ઘરડી ડોશીને જોઈ. નિર્જનતામાં સારા નશાનો વિવેક વિસરી, નીતિશાસ્ત્રને પણ ભૂલી તેણે વૃદ્ધાની હત્યા કરી. તેની પાસેનો મોટો લાકડાનો ભારો લઈને ટૂંકા રસ્તેથી અંગર્ષીની પહેલા આશ્રમમાં પહોંચ્યો. પહોંચતા જ બોલ્યો, હે ઉપાધ્યાય, તમારા અતિ વહાલા શિષ્યના કરતૂતો સાંભળો. એણે કરેલા કાળા કૃત્યની કથા શું કહું? એ તો તમારી આજ્ઞાને ઘાસ સમાન માનીને બપોર સુધી નાટક તમાશાને નાચ જોતો હતો. પછી બહુ મોડું થવાથી જંગલ તરફ ભાગ્યો.
ત્યાંની નિર્જનતાનો લાભ લઈને પંથક નામના નાગરિકની બુઢી માતાની હત્યા કરીને તેનો કાષ્ઠનો ભારો લઈને આવી રહ્યો છે. આ મુજબ કહેતો હતો એટલામાં જ અંગર્ષી લાકડાનો ભારો લઈને આવી પહોંચ્યો. તેને જોતા જ ગુરુનો ક્રોધ ભડકી ઉઠ્યો. એમણે અંગર્ષીને કહ્યું, પાપી, નીકળી જા અહીંથી, તું પાપી છે, મારી નજર ના પડે ત્યાં ચાલી જા. આવા કઠોર વચન કહીને તેને પોતાના આશ્રમમાંથી કાઢી મૂક્યો. પણ અંગર્ષી તો સૌમ્ય સ્વભાવનો હતો. તેણે ગુરુ ઉપર જરા પણ દ્વેષ કર્યા વગર નગરની બહાર જઈને એક વૃક્ષની છાયા નીચે બેસી વિચારવા લાગ્યો. ખરેખર ચંદ્રમાંથી અંગારાની વૃષ્ટિની કલ્પના પણ ના કરી શકાય, પણ ના બની શકે એવું આ થયું. કેમ કે આજે પ્રિયવાદીજનોના મુગટ રત્ન જેવા મારા ગુરુએ સળગતા અગ્નિ જેવી વાણી કહી. જરૂર મારાથી જાણતા કે અજાણતા કોઈક મોટો અપરાધ થઈ ગયો હશે. આવો વિચાર કરી મનમાં પોતાની આલોચના કરવા લાગ્યો. ખૂબ મનોમંથન કર્યું, ખૂબ વિચાર કર્યો, પરંતુ પોતાની કોઈ પણ ભૂલ જ્યારે પોતાને જણાય નહીં ત્યારે મનમાં કહેવા લાગ્યો, ગુરુજનને ઉદ્વેગ કરાવનાર અને અધન્ય એવા મને ધિક્કાર છે. જે સર્વ પ્રાણીઓમાં પ્રીતિ ઉત્પન્ન કરે છે તેને ધન્ય છે. આવા પ્રકારે અતિ વિશુદ્ધ અને શુદ્ધ ભાવ ભાવતા તેને જાતિ સ્મરણ જ્ઞાન થયું અને એને કારણે પૂર્વ ભવના અભ્યાસે ઉચ્ચ ભાવનાને ભાવતા ભાવતા અંગર્ષી કેવલ જ્ઞાનને પ્રાપ્ત કર્યું. તે સમયે તેના પ્રભાવથી આનંદિત થયેલા દેવતાઓએ તેનો મોટો મહિમા કર્યો અને ઉચ્ચ સ્વરે આખી નગરીમાં ઉદ્ઘોષણા કરી. મહર્ષિ અંગર્ષી ઉપર રુદ્રકે ખોટો આરોપ નાખ્યો છે, અભ્યાખ્યાન આપ્યું છે. હે લોકો, મહાપાપી રુદ્રકે પોતે જ પંથકની માતાને મારી નાખી છે અને ખોટો આરોપ અંગર્ષી ઉપર ઓઢાડ્યો છે. માટે તે પાપીની સાથે બોલવું, ચાલવું કે તેની સામે જોવું પણ યોગ્ય નથી. આવી ઉદ્ઘોષણા સાંભળી પશ્ચાતાપના અગ્નિથી બળતા ગુરુએ નગરના લોકોની સાથે જ્યાં અંગર્ષી ઋષિ હતા ત્યાં જઈ તેમને ખમાવ્યા. તેમની પાસેથી ધર્મ સાંભળી પ્રતિબોધ પામ્યા. જ્યારે રુદ્રક લોકોને માટે નિંદાપાત્ર થયો. આ રીતે સૌમ્ય પ્રકૃતિવાળા જીવ મોટે ભાગે પ્રાયઃ કરીને પોતાની ઉપર અને પરના ઉપકારને માટે બને છે. એટલે કે અંગર્ષીની ઋષિની જેમ તેઓ પણ ધર્મના અધિકારી બને છે. માટે સ્વભાવને નિરંતર સૌમ્ય રાખવાનો પ્રયાસ કરવો.